હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. બોલાતું નથી બહુ, એટલે અવાજ થોડો આવશે, અટકાતો અટકાતો આવે. તો હવે આપણે છે ને ગાયને ગૌ ગરા દઈ આવીએ અને ઢારિયામાં જઈ આવીએ ને પાણી હાલે છે મારે, એટલે પાણીને ક્યારોય ભરાઈ ગયો છે તો બીજા ક્યારામાં લાઈન ચડાવવાની છે. એટલે ભગત વાડીએથી આવી ગયા છે, ઓલી વાડીએ ગયા ત્યાંથી. એટલે હવે છે ને આમાં સડાવવું છે, આમાં આ લાઈનમાં સડાવવું, આ ક્યારો પાવો છે ઓલો. એટલે જો ગૌ ગરા દઈ દઈએ કહીને. જો ભગત એ આવી ગયા છે અને આ ક્યારો પાવાનો છે. એટલે ન્યા નથી, આમ જ પાવું છે. ઈ ક્યારો ઓલો ક્યારો ઈવડો ઈ રોંઢે પાય, ગદબ નહીં, ગદબ નહીં, રોંઢે પાય. એક જ ક્યારો પાવો છે, અટાણ પાણી એમાં જવા દેવું છે, ખાઈએ ને તાર. ભાઈ જો અહીંયા પાણી જાય ને આ ધોરિયો આખો પલાર દેવો, એટલે એમાં કૂતરાય બેઠા રહીએ અને બીજે રંજાઈ ન કરે, નકર આવો ઓલું કરે છે. અહીં તો ઓલા ભોણ પાડી દીધું લાગે.
બે હવા કૂતરા.
કૂતરા હવે નથી કર્યું, એ ઉંદેડાનું કે લાગે છે એનું. ગોમરી ખાઈ છે. પર નાખીએ ને પછી વહી જાય, થાંભલો નીકળી જાય ને વસારાથી, પછી નો વાંધો. આ પછી આમ ધોરિયો આમ કરી નાખો. જો બપોરા કરવા બેસી ગયા છે તો હાલો બધાય બપોરા કરવા. જો રોટલી ને ગલકાને શાક, અને આજ તો અમે ગોળવાળા ભજીયા કર્યા, ગીરા ભજીયા કર્યા અમે આજ તો. અમારા ભગતને ભજીયા હોય એટલે કાંઈ ના જોઈએ, ચારે ને બારે મહિના.
ભજીયા સિવાય બીજું.
હું ભગત આજ ગયરા ભજીયા કર્યા, લ્યો બોલો શું કરવું અટાણે કાણું અહીંયા ગયરા ભજીયા કરી લીધા એટલે આવ્યું. એટલે અમે જો આજ બપોરા કરવા બેસી ગયા છે. જો દહીં છે, સાય છે અને લીલા મરચાં ખાવાના ને શાક છાશ.
જો ભગત પણિયું વારી રહ્યા છે. પણિયું તો આપણે દરરોજ વારવાની જ હોય, પણ હવે આજ તો માર કીધે તો બોલાતુંય નથી અને ભગત કાંઈ દવાખાને લઈ નથી જતા, તો શું કરવું?
બોલાતું નથી ને જોર કરી કરીને બોલ.
બોલાતું નથી ને.
હા, તો
તો તમે કા ધીમે બોલો તો?
ખોટું જોર કરવું. પાણી તો વારવાની છે, આપણે જ વારવાની, બીજી તો કોઈ છે નહીં અહીંયા.
તો કોણ વાર દે? હું વાર દઉં?
બીજું હું, અમારે જ તો વારવાની છે.
તો એમની મને તમે દવાખાને નથી લઈ જતા તો હું વાર
દવાખાને આમાં કઈ હું લઈ જાઉં? નવરો થાવ તો લઈ જાઉં કે એમને?
તમે નવરા જ નથી કાંઈ નહીં, એક જ પ્રશ્ન હોય ને.
દવાખાને ખુલ્લા ના હોય.
આ મને ઓલો સિંદોર તમે પાઈ દીધો લાગે, મને એમ લાગે છે.
હા, સિંદૂર હું પાઈ દઈએ? દવાખાના પડવાનથી ખુલ્લા હોય? ડૉક્ટરો અટાણે પડવાનથી ઘરે.
પણ એમ નહીં, તમારો અવાજ કેમ આવો થઈ ગયો?
અવાજ થઈ જાય, તાવ આવે, શરદી થાય, અવાજ થઈ જાય એવું.
કંઈક પાઈ દીધું હોય એવું લાગે મને.
કાંઈ પાય હું દેહે ન્યા?
મને એમ લાગે છે.
તને તો લાગે.
કે આ બાતે દરરોજ મને કાંઈક પાઈ જ દીધું છે. હમ. તમને બધાને કેમ લાગે? મને કાંઈક પાઈ દીધું હોય ને તો જ ગરું બેસી ગયું હોય, એને કંઈક દવા નાખી દીધી.
માથાકૂટ તો નહીં કરે? મગજ તો ન કહે.
જોજી.
પાઈ દે ઈ તો ઉપાધિ
કે સારું ઉપાધિ માટે ઈ કે.
હા.
એટલે કાંઈક પાઈ દીધું લાગે એવું લાગે છે.
એ પાવું જ પડે ને પછી, ગરું એમનો ઢહેડે રાખે તો પાઈ નહીં તો શું કરે?
હું પાયું તો?
એ દવા વાવે એવી પાઈ દેવાની, બીજું શું હોય? એટલે સાનમુના તૂટણિયા વાળી પડ્યા રહીએ.
એટલે કંઈક પાઈ દીધું હોય ને એવું લાગે છે.
હવે આમાં
હેલો ભગત, જો ને મને ઉતરાણ થઈ છે, શું કરવું હવે? અવાજ બેસી ગયો તો શું કરવું?
અવાજ બેસી ગયો તો શું કરવાનું હોય? સાનમુનું મૂંગે મોઢે બેહવાનું હોય, અવાજ બેસી ગયો તો.
એમ નહીં.
તો કેમ?
કંઈક ઉઘડે એવું કરો ને કંઈક.
ઉઘડે એવું શું કરે? આ કઈ છે એવી દવા મારી પાસે? ઉઘડે એવું કરું?
તો હોય આકડી ઓલા વૈદ્યમાં જ કહેતા હતા.
હા. ઉઘડે એવું કોષ ભરાવો તો અવાજ ઉઘડી જાય.
તો ભરાવી દો, બીજું શું થાય? કોઈ ભરાવી દો તો તમારે માથા
તો અવાજ તારો બેઠો, તારે ભરાવાની હોય કે મારે હોય?
માર્કેટે ભરાવે? માર્કેટે ભરાવાય?
વાતો કરે છે.
એમ નહીં, આ કોઈ ભરાવે કે અવાજ ખુલે ક્યાંય?
ખુલી જ જાય ને.
એમ નહીં, જોવો બધાય તમે એ કહે છે ને કોઈ ભરાવાનું, મને બોલો, એમ કે કોઈ ભરાવી દેવી એમ કે. હવે આનો કેમ ભરો કરવો મારે? મને કોઈ ભરાવી દે તો મારે શું કરવું હવે?
બીજું શું કરવાનું?
હા. આ મને પાય જ દીધું, આ કાંઈક પાય જ દીધું છે મને, તો જ અવાજ મારો બેસી ગયો હોય, નકર બેહે જ નહીં અવાજ એટલો બધો ગમે ઈ. હું પાઈ દીધું?
પાય શું દઈએ?
તો?
તો શું પાવાનું એમાં? અવાજ એમને રાયડું નાખી નાખીને બેસી જાય.
રાયડું કોણ પાસે નાખું? હું નાખું રાયડું? કઈએ રાયડું?
એમને થોડોક બેસી જાય.
આ કોની વાહે કોઈ હોય? હું એકલી જ હોઉં.
કોઈ ના હોય તો કાંઈ એમને થોડોક અવાજ બેસે.
તો કેમ બેઠો જવું જી બેહી ગયો ને?
એ હું કાંઈ ડોક્ટર છું કે કેમ બેસી ગયો મને ખબર પડે?
પણ તમે કયો છો કે અવાજ રાયડું નાખીને બેહી જાય, તો આગળ તેમ કયો છો તમે, અને એટલી વારમાં હું ડૉક્ટર છું.
હા, પણ આમાં હું જોર જોરથી બોલતા હોય તો બેસી જાય અવાજ.
તમારો કાન જ બે તો તમે જોર જોરથી તો બોલતા હો.
મારો અવાજ તો હું બેહે?
કંઈક પાઈ દીધું લાગે, મને એમ લાગે છે.
તને પાઈ જ દે ને.
હા.
શંકા પરબારી પાઈ દીધું.
હા, એ તમે કંઈક પાઈ જ દીધું છે.
એ મારી પાસે કાંઈ પાઈ દઉં.
હા, એ તો તમે તો સિંદૂરની પડીકી લઈ આવીને એક ઘોરીને પાઈ દો તો મારો તો અવાજ બેસી જાય તો પછી.
સિંદૂરની પડીકી લઈ પાઈ દઉં.
હા.